હા, બાવળિયા ને બાવળિયા બહુ ફાલી ગયા, હેઠાએ વાળવાના છે. પણ કોમ આ વિભોમ આ વિભોમ
હોય સમજી સમજી કે ચાલનો શું જોશે ચાલ લેવડાવાય આવતો નહીં હંગાતી.
આ આ વિભોમ પાલે તો ત્યાં હેઠાય ને તમે હવે પાલે છે તે હેઠા બેઠા વાળી નાખી. હેઠા હવે કદાળીને તો છે ઓરડી પડ્યું છે.
હા, નથી આવી લે કૂતરી.
આ ડોશીને સાર લીધી કે ના લીધી? ડોશી સાર બાર લીધી કે નહીં?
હા હા હા, લાવી છે
તો હોભળે છે, આ હેઠા બેઠા બહુ ફાલી ગયા છે.
હા
તે આપણા પલ્લે ને થોડો મજૂર હોય તો મજૂર કરી નાખીએ ને આ બધું હસ કરી નાખીએ. આ તો સાર બાર લે લેતા ફાવાય ગયો.
હા, એ વાત સાચી છે. પલ્લી નાખો કે એક બે બોલાવો મજૂર પણ હારે ના ભાઈ લઈ લો.
અરે પલ્લાઈ નાખે બધું શાંતિ થઈ જાય કે મતલબ સાર બાર લેતા ફાવે.
એ હો.
અને બે તો વાત સાચી, ગોમમાં હું જોતો કે પેલા ભીખુભાઈ ને ભેગા થયા હતા કે વિવાહ તો તમે હારા કરે.
હા, એ વાત આપણે હારો જ થાય કે આપણો રાત કેવો છે ખબર નહીં મેં.
આપણો કુટુંબ વાળો એ સુખ અને શાંતિથી આપણો વ્યવહાર બધો પટાઈ દીધો અને શાંતિથી આપણો વિવાહ હારા થયા એમ.
હા, ના ના, હારો જ છે બધો.
ચાર પાંચ લાખ રૂપિયા ખર્ચો થયો પણ છોકરો વ્યવસ્થિત વિવાહ થઈ ગયા એમ.
ના, બસ ઓકે, બસ ઓકે, હારો છે બસ એમ જ કહેતા હતા.
વિવાહ હારા થયા બધી રીતે. એ હાલો હવે ઝાડ બધું વાયુ છે તે આપણે બધું વળે હવે કરવું પડશે, નકર વરસાદમાં પડશે.
હા, હું કહેતી હતી, વરસાદ આવે છે તે આપણે આપણા મોરવે બોરવે ફોન કરો તે મોઢું બોઢું ઠારી આવીએ.
હમ હા બોલ ને. વાહ, વાત સાચી. આ મોડવા ઠારવાની તો મોડવા ઠારવા તો પણ વેવાઈનો હમણાં ફોને નહીં આવ્યો. તો પેલા મોરભાઈને આપણે રહે ને રોહિતજી, તે રોહિતજીને ફોન કરું હું.
હા, એટલે મસૂર મારા મારી વાત હતા એટલે મોઢું ઠારી આવ્યા.
ઠારી આવ્યો તો આપણે ઠારવા તો જવું પડશે.
તાને
કઈ એર્યો આવું કે આપે જઈએ.
તાને આપણે જવું પડે. કેટલો દાડા થયા તો
એટલે કોક વાત સાચી, મહિનો થઈ ગયો પણ વેવાઈનો ફોન નહીં આવ્યો.
તાને આપણે કરો તે.
હા તે હું મોરભાઈને ફોન કરું.
હા, કરી દો. શું કહીશું?
હા હલો,
હમ, બોલો બોલો વિક્રમજી.
હા રોહિતજી, શું કરો છો?
કોઈ નહીં, હમણાં ઝાડ ને બધું વઢાય છે.
અમે તો વિવાહ કર્યા જાય છે,
તાણ વિવાહ પટે એટલે બધું એ તો ને કરવું પડે ને.
ફોને કરતા નહીં ને.
ટાઈમ જ શું છે, ઝાડ લણવાની છે અને આ વાળો બાળો ફલવાનું બધું લીધું, કોમ કરી લીધું છે.
એ હોભળો છો, આપા વરસાદ આવા આપવા થયો છે ને આપડે પેલું કે ભાઈ મોડવો ઠારવાનું કોક કરો કે વેવાઈને કયો એ રહ્યા કે આપે જઈ આવીએ.
બોલો બોલો. કોઈ વાંધો નહીં, ફોન કરું. ઈવોને પાછું બધું બાકી છે, ઝાડ ને બહાર લણવાનું તો બાજરો ને બાજરો બધું વઢાવાનું છે.
હા તો તમે ફોન કરીને સમાચાર કહેજો.
કોઈ વાંધો નહીં, હું પેલા સમાચાર પૂછું તો એ કોમ બોમ પાલી જશે કે નહીં પાલ્યા?
હા તે કશો વાંધો નહીં, તમે ફોન કરજો હો.
એ તો હું ફોન કર્યો એમ સમાચાર લઈ લઉં કે કોમ બોમ બધા પાલી જાય કે નહીં પાલી જાય?
હા રડો, અમે અમારા હેઠાણ બધું વારવાનું છે ને અમે પાલી જઈએ.
હો,
તમે ફોન કરજો, તમે એક દાડો અગાઉથી. આ
કો કોઈ વાંધો નહીં, હું ફોન કરું સમાચાર લઈને તમને અડ્યો હતો.
હા રડો હો.
હા રેડો.
ડોશી, મોરવાઈને ફોન કર્યો.
શું કહેતો હતો? હા,
હવે કી આપણે વેવાઈને ફોન કરશી ઈંગ, પછી આપણને સમાચાર આવશે કે વેવાઈ આવું કે આપણે જઈએ ડોશી, આપણે બે જણો.
આપણે બે જણો જ જવું, કોણ કેવડાવ નહીં.
હવે કોઈને મોરવાઈ હોય ને તું હોય ને આપણે બે જણો.
ના, બે જણો કોકને કેવડાવ
ના, બીજા કોનું કહેવાનું? હવે મોઢો ઉઠાવવાનું બે જણો જ હોય, વેવાઈને ખોટો ખર્ચો કરાવો.
એ વાત હા.
લે, સારવાર લઈ લીધી કે નહીં?
હા, લાવી છે તો.
અને આઈટમ બે ના રહેવાનું હોય સાર સાંજે હું ગોમમાં થઈને આવ્યો તો આટલી આટલી સાલ લીધી છે.
હા, લાવી એટલે રોજ હા લાવી મૂકી.
હું રોધી ના આવી હેડ ઝડપી હેડ તો ઘેર જઈએ ના, ખરો તડકો સરવા માંડ્યો હેડ
અરે તો હું લઈ જાઉં પૈસા.
હો.
આવી
અને પોણી પોણી ડોહોને પાવાનું હ, અને ખટકો કરો હળો. અને સારવાર લઈ લીધી નહીં.
તે પાણી તમે પી દેજો કે.
આ રડો, હું પૈ દે હળો ઘેર હળો.
અરે.
શું કરવાનું છે તમારે?
હા, ચા પીને દારા કાઢવા પડું, શું કરે? હવે બાર વાગ્યા. આ ચા મેલી હવારો ટાઢી જતી, ગરમ કરીને પીધી, એવું કરે? કંટાળા છે, રોધવું પડશે. હવે ઘેર તો કોઈ શાકભાજી નહીં, બજારમાં લેવાય જવું પડશે. ચા ઠરી ઠીકરું થઈ ગયું છે. હા, વિવાહ લગન ગાળો પૂરો થયો ને એના પછી તો બહુ કાટું પડે. આ રોધવાનો બોધવાનો કંટાળા, એક તો જફા મારી જ જતી નહીં. તો ખાવાનું વિવાહ પતી જાય, ચોકન જમવા જવાનું. હવે તો જમવાય કનાઈ જવાનું વળી. વિવાહ વેરા થતા પતી જાય, વરસાદ ચાલુ થઈ ગયો એટલે પબ્લિકે વિવાહ બંધ કરી નાખ્યા. શું કરવાનું, દુઃખ આવ્યું છે. તો શાકભાજી લેવા જઉં તો પાછો આવ્યો એક વાગે છે ઘેર. આ તો કોઈ ખાવું નહીં હોય, હજી ખાઈ લે તો ભેગું કો તો બજારમાંથી કોઈ પડીકું લઈ આવીને ખાઈ લઉં. બજારમાં જ જવા દે મને તો.
બોલો દેવજી, એવું કરો
એ આવો આવો આવો.
ઊંઘી જતા કુદાય તો
આવું ઊંઘ્યો તો.
જો કોમ્બો કોમ્બો પાલી જતા કુદાય તો ઊંઘો તો તાણે એવું છે ના કોમથી આવ્યો તું મુએ તમારે
ના ના, આ ખાઈ બેન આવું ઊંઘ્યો તો. લ્યો, પીવો પાણી પાણી. ઘેરથી જ આયા?
ઘેરથી જ આવ્યો, કોમ હતું એટલે આવ્યો. કેવું ચાલે બોલો? કોમ બોમ પાલી ગયા
પાલે છે નહીં પાલે ને એવું બધું હેડી જાય છે ઠીકા ઠીક.
કેમ
તાણ હવ આ ઝારો બારો વટાવવાનું ચાલુ છે હાલ.
એવું બાકી છે બીજું કોમ ના
અને આ વરસાદ પાછો વરસાદે ચાર પાંચ દાડા હળમ ખુશ ખુશ કરે એટલે.
તે મારે જાર જ વટાય વરસાદ જબ્બર નતો આવતો તે હું એ જાર વાટતો હતો તે વિભાઈનો ફોન આવ્યો તમારે તે કે મોઢું ઉઠાડવા આવવું છે.
તાણ હા હા
તો હું કહું આવું મારે કોમ છે ઘેર અને વેવાઈને કોમ હોય તમારા ઘેર.
હા હા
હું કોઈ વાંચી જારનું બાર વઢાય ના તો હું પૂછીને ફોન કરું તો મને જે હોય એટલે હું લાવ પૂછતા આવું.
એ ફોન કરી દઈએ કે હું કા તમે ખોટો તડકાનો ધક્કો ખાધો.
તો હું લાવજો જતો હું પાછા તમે કે ફોન કર્યો, એ પેલો એ ફોન કર્યો મને અને તમે કે મને ફોન કર્યો. હું પેલા રૂબરૂ મળતો જ આવું તો વાતચીત કરો.
ઈવન તો જાણે લોબણ છે એટલે બરોબર છે ફોન પણ.
એ વાત આવી મારા રૂબરૂ આવ્યો સારું.
આ હેડો ન.
તો તમે પાછા કે તમે ફોન કર્યો એવું હમ
ના ના, આપણે એવું નહીં કે રૂબરૂ કહેવા આવું તો ફોનમાં કહી દીધું હોય તો આપણે તો માન્ય જ હોય.
અને જમાઈ કેવું છું હાલ ચાલ પૂછ્યા જમાઈ ના કેવું છે બધું સારા મળે છે તમે?
બધું સારું જ છે. તમે મોર હોય તો કે આપણે જો પેલું એ કરવાના આવે
હું હવે તો હું આપણને ઘર કેવું છે તમે જોયું ને?
બધું કમ્પ્લીટ.
બસ તને આપણે બહુ જમાઈ હારા જોવું ઘર સારું જોવું એવું.
હા, આપણે તો આ રાજી ખુશી રહીને ખાવા મળે મરચું રોટલો એટલે ઘણું થઈ.
તે શાને કેવું છે બધા આવવાનું
કહેવાનું શાને ગોઠવ્યું આપણે?
ચાલ એ તમારે જાર બાર વઢવાણી હોય કે બાકી હોય તો કયો તો કાલ તો પમદાર.
એ તો થવા એક દાડો લેટ થવું ફરક પડશે.
હમ કોઈ વાંધો નહીં તો કાલ બોલી દે છે.
હવે તો કાલ બોલે જ વાંધો નહીં,
હમ તો હું ફોન કરી દઉં હોય તો પછી નકર તો કાલ આવી જાઓ કે
વાંધો નહીં.
તે કાલ કહી દો હળો.
એટલે તમારે કો હમ એ પેલા મારા પર ફોન પછી તમારા પર આવે.
મારા ઉપર કોઈ ફોન બોન આવે નહીં એવાનો. હા, એટલે જ તો તમે પાછો આજ લગભગ બાર તેર હગો કરી, પણ આજ કદી રાળ આવી જ નહીં કોઈ.
રાત તો ના આવે. આપણે પેલા જોવાનું ઘર કેવું છે, અમે જમાઈ કેવા છે, હ બધું જોઈને આપણે ઘર નક્કી કરવું પડે.
હમ એ વાત સાચી.
પણ તમે પછી હું હગું કરાવું છોડીને તમારું અને દારૂ બારૂ ને બધું મારા ઘેર આવે કે વાગતું જાગતું. એટલે હું એ પેલા જોવું છોકરો જો ભણેલો છે કે નહીં ભણેલો, હું કરે છે ધંધા પાણી, પછી જ હગું કરાવું.
ના, એટલે અમુક તો હા,
એટલે આપણે કોઈ જફા જતી રહે કે ઝઘડા થાય છે કે નહીં થતા એ બધું એ રીતે કૂટી લે પછી.
કોઈ વાંધો નહીં, આપણે કાલ તાન ફાઇનલ કરી દો બીજું.
કોઈ વાંધો નહીં, તો હું ફોન કરીને સમાચાર કર્યું હોય તો કાલ આવી જતો ને તમે.
હા, વાંધો નહીં, હેડો. એટલે આપણે એમ કેટલો માણસ આવવાનો છે કે
હા મોણા તો કોઈ પૂછ્યું નહીં, એક બે આવશે વધારે શું આવશે હવે મોડું ઉઠાણો તો.
ના, એટલે કોઈ આવું જ લેતા આવજો. આપણે તો રિવાજ પ્રમાણે તો એક બે જ હોય છે.
ના ના વધારે બોલ એક વધારે બોલાવા નહીં આપો કોઈને, એક બે જણા એટલે ઘણું થઈ ગયું. મારે કોમ છે મારા નક્કી જેવું નહીં હોય પાછું.
ના ના, તમારે આવવું જ પડે તો ઓટો મારી જજો.
એ તો ચાલ ઓટો મારી જ હું એ તો ઊભો ઓટો મારી ગયો, હવારે વહેલા મારી ગયો.
ઉભો ઉભો ઓટો મારી જજો, ટાઈમ મળે તો. હા હા,
મને મારા પાછું વારનું બાર ફલ્લાય હતા ઘેર મજૂર મૂકીને આવજો એટલે મારે રહું છું અને મજૂર પાછો કોમ ના કરે રીતના.
કશું વાંધો નહીં, હેડો.
હો
હા, તો કાલ કહી દેજો, ના હોય તો હું એ ફોન કરું. હેડો, હમણાં એવું ટાઈમ મળે વાંધો નહીં.
પેલા હું ફોન કર્યો તમે કરજો તો એટલે તમે સમાચાર પૂછતો પાછો ફોન બોન આવ્યો તો નતો આવ્યો.
હા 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 હા, કશું વાંધો નહીં.
હો લેડા તાન હું જઉં તાન.
હા, હેડો.
હો
હા, મોરવાઈએ બિચારા હારા છે ત્યાં તડકાનો બીજો આટલા આયા કેવા ફોનમાં કહી દીધું હોત તો વાંધો ના આવત. આપણા પાછું બીજો જેવું નહીં કે ફટ દઈને આમ તો રૂબરૂ કહેવાના આયા તે મગજ ઉપર લઈ લેવાની એવું. હા, ન વાંધો નહીં, હતો બિચારા હારા છે આમ તો માણસ પાછા.
ઝડપી કરો, ઝડપી કરો, ખરો તડકો સરે. હું તારી માને કહેતો તો હેડો ઝડપી, તડકો ના ચડાવો. અને આપણે તો ચો ગાડીઓ છે ને હેડીને જવાનું હોય છે.
માર માઈ માર માઈ મોડું કર્યું બાપા.
અને હું કીધું પેલું ચવાણું બધું ઘેર લાવ્યો તો ભરી દો કે
અરે પેલો મોયો છે.
હોય છે ને, પણ તારામાં કોઈ ઠેકોણો નહીં.
હા,
મારા બધું સંભાળીને હેડવું પડે છે. છોકરા તારી માનું કોઈ ઠેકોણું છે જ નહીં.
બાપા પણ હું બાપા મહેમાન બધું માર
આખો દાડો કે અરે
એને લડ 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 કરતો માન દે
પણ લડકી આવું તો પડે કે આપણે વહીવટા જવાનું હોય એટલે બધું હંગાત જવું તો પડે કે.
લડ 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 ઘરનું બહાર.
અને આપણે તો શું સાધન છે?
ગટુભાઈ, ગટુભાઈ, જો
આ દાઢિયાર શું આવ્યો હોમું?
જો હેડ્યા છો?
એ થોડા વેવાઈઓ વેવાઈ પેલું અમારે મોડવો ઠારવાનો હતો ને તે ઈકન જઈએ છીએ.
એવું છે?
હા
હા, નો કલ્યા
એ બાપા, છોકરા ના
માં કહે માં
રવા દે,
જો જો છો મોઢું
કહેવાનું,
કેમ મારો છો?
ઉઠાડો છો.
મોડવો ઠારવા જઈએ છીએ.
મને લાગે છે મારા જ ખાવાનો મેળ પડી ગયો. અંગાત ગમે તે કરીને ઓના અંગાત ખાઈ જવું પડશે. ઝાકલ્યા
એ છોકરા તું સાઈડ પર,
તે કેમ તે ત્રણ જ જણ
તાણે મોડવો ઠારવામાં ત્રણ જણો જ હોય કે.
કોક મોટા માણસ લઈ જવો હતો.
અરે મોડવો ઠારવામાં મોટા માણસ ના જરૂર પડે,
તમે પેલી પેલા છોકરો પહેણાય તમને ખબર જ નહીં.
પણ અમન તો અમારે અમન તો ખબર, અમારે તો મોરવાઈનો ફોન આવ્યો કે ત્રણ જણો આવજો, તમે ત્રણ જણો જ જઈએ કે.
તે લઈ લે કહેવાનું.
હવે પેલા વે વહી ગયા આવ્યું તો કે કોઈ છે લાયા નહીં તો રાગ બાગ નહીં કુ.
ડોશી તને ખબર પડે છે?
એટલે
આ સાટિયાને ખબર પડે છે? તું આ જેને તેને લઈ જવાનું કીધું
એવું એવું ના કહેવાય.
હા, હું કઉ છું મોટા માણસને લઈ ગયા હોય તો પેલા વે ભાઈ કે કોઈ રાગ નહીં કુ, કોઈ લઈ નહીં આવે.
તને બુદ્ધ.
બાપા બાપા નહીં લેવા, નહીં લેવા
અરે અમારે મોડું થાય છે અને તમે તમારું કોમ જતા કરતા હોય તો કરો, અમે હેડે અમારે હવે.
એવું એવું છે.
હા શોકણ ના ના
હું આવું હેડો કંગાત તે તમારા અંગાત. ના ના, આવું હેડો કરો, સારું રહ.
બાપા નહીં લેવા.
ખાવાનું ગોઠવવું પછી ગમે તે કરી.
શું કરવું, લઈ જવું ડોશી?
લઈ લે ભાઈ, અંદર હું કરશું?
ના ના, આવું હેડો તો.
આરડો તન. અને જો વહીવટી જે છે કોઈ આડું અવળું બોલવાનું નહીં, જો
ના, એમ તો બોલું તો તો નહીં
કશું બોલવા નહીં, શાંતિથી બેસી રહેવાનું.
બાપા આ બાપા બાપા આ લેવું મારા,
બોલ્યા વગર બેસી રહ્યો.
લેડો
હા,
બાપા લેવું મારા.
હે ડોશી, હે લેડો જલ્દી કરો રિક્ષાનો. આવો આવી ગયો. આ હમું એ વેવાઈનું છે અને મોરભાઈ તો વહેલા આવી ગયેલા છે. કેટલું ભાડું લેવા છે? એ યાર આટલા તમારા પાંચ કિલોમીટર સો રૂપિયા હતા. આ કશો વાંધો નહીં, અમારે લેવા ફોન કરીને આવી જજો. શું કીધું? હા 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 હા, વેવાઈને તો કેટલું બધું બોધી નાખ્યું છે. છોકરા જોડો અંદર રડો. એ છોકરા મસ્તી નહીં કરવાની.
હે અમારે છે ખરો.
હું કઉ છું આગળ એડું છું, પણ જો વેવાઈને જઈએ છીએ કોઈને બોલવાનું નહીં અને શાંતિથી
બોલું છું
શાંતિથી આપવાનું છે આપડે. પેલા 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 પેલી જઈએ છીએ.
હા
અને ડોશી આવું બધું હોય નહીં, વણા તારી કોઈ બખાડા ના કરતી વધારે. અને બોલતી અને પેલા પેડા લાવી છે ને તારડો
હા, મારે
કે તમારે ભાઈને આ પગે પડે
ના પડાય, પૈસા પડાતું. હા ના પડાય.
ફરવું પડે યાર, પગે તો ફરવું જ પડે. તો
એ ઝડપી હેડો, તડકાનો આવો.
મોટું મોટું પકડી દેવા દે એટલે પછી આમાં પાછું મજા નહીં આવે, એટલે કમ્પ્લીટ જ રાખો. એ મને પાછા આવવાના છે, મને પછી જ દેવા દે તને.
આમ કેમ દેખાતું નહીં? અને આ રોહિતજી છે આયા નહીં હજી, કે હું આગળ આવું છું વહેલા.
તમારે ભાઈ
લ્યો આ ખાલી હું તમને છોકરા હરખો બે હરખો ફેરા બે.
હા બિહારો કી યાર
અરે બે ભાઈ, એ બે ભાઈ, શું કરો છો યાર?
આવો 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 બધા.
અમે તો બહાર આ ખાટલો ટાળે મોય બહાર બેસી ગયા, તમે તો દેખાતા નહીં.
હા, હું બધું કરતો હતો આવું એટલે આવો.
તો મોરભાઈ આયા નહીં?
મોરભાઈ કે આવું તો આવું રે ફોન કરજો તમારા મન ના હોય તો.
મને તો ફોન કર્યો તો, ફોન કર્યો તો કે હું તો આગળ આવું છું, ત્યો ઘેર જ પહોંચી જઉં, તમે હેડો.
લ્યો ફોન લગાવો તમારા મને.
ફોન લગાવડો એ તો કેટલા રહ્યા એ તો કઈ કઈ ને લગન કરીને જ્યાં ને તાંડા ઘેર જ નહીં આયા.
કેટલા રે એ? લ્યો
મોર
મારે સારા લાગે
લાખ રૂપિયાનો માણસ છે.
લ્યો પોણી
ખાવાનું તો મને બનાવ.
ખાવાનું તો મસ્ત બનાવ્યું, ખાવાનું તો હારી હારી આઈટમ બનાવું, બહુ નોમ છે અમારે.
હા આજે બનાવ્યું હોત મજબૂત
કાજુ કતરી બાજુ કતરી જબ્બર આવ્યો.
કર્યો ફોન કર્યો?
હા હવે લગાવું.
લગાવજો લગાવજો લગાવજો.
વાત જ
કેટલા આયા?
હલો
બોલો બોલો વિક્રમજી,
રોહિતજી, કેટલા રહ્યા? અમે તો વેવાઈને ત્યાં પોકી ગયા.
આવી ગયા તમે ઘેર?
હા ત્યાં જ પોકી ગયા ને. તમે કેટલા રહ્યા?
હમ તો હું ખેતરમાં ઓટોમાં આવ્યો, મને હાલત આવ્યું હેડો, હું પોકું.
હા ઝડપી આવો ને, તમારા વગર હવે.
લાવજો, ચાલુ રાખજો.
હા
હલો,
હા બોલો.
અમે તો જરાય થાય
આ તમે મહેમાન આવી ગયા ને હજી લગન શું કરો છો યાર?
નતું કીધું મારે થોડું ખેતરમાં કોમ મજૂર જોવા જઉં છું, હાલત આવું હો.
કોમ તો મારા છે, તમે જલ્દી આવવાનું કરો, બધું કોમનું બોમ્બ મેલીને આવજો ફટફટ.
હમ આ આ નેકળ્યો છું, આવું હો.
ખબર તો છે હાલ હું ઘેર એકલો છું બધું.
વાત સાચી છે, હું આવું નેકળ્યો નેકળી ગયો છું. આ આવ્યો પાંચ મિનિટમાં, પાંચ મિનિટમાં આવું.
હા, જલ્દી આવી જજો ફટફટ આવો. હા રડો,
હા રેડો
આવું જ છે રે એકદમ ઘેર.
આવું છે ને.
ઓહો,
હા તે કશો વાંધો નહીં, આબ્બા રેહડો.
તમારે વેવાઈ કયો કે ચા બાર
હો હા મારે યાર આ સાધન
ચમ લેટ પડ્યા છે આટલા બધા?
ચાણ
છો મળતા ના આવીએ કે. અને અમારે આ તમારે આ ઓડિયો એર્યો તો ખેતરમાં જ હતો તે સાર વાઢી વાઢીને આવીએ,
અલા મારા તો રસોઈ રોધીને જતો રહ્યો.
મહેમાન આવો આવો
સાર બાર વાઢીને આવીએ તાને
ઓવા
બે આમક.
આવો વિક્રમજી.
આવો.
ચાલ આયા હમણાં આયા?
હાલ જ તમારી વાટ જોઈને અમે તો
હાલત આયા છે મહેમાન.
ચાલ કયો કે
હા, હાલ જ આયા.
હમ
અલ્યા
બે આમક બે.
તમે બેહો પેલો સાહેબ.
તું આબરૂ કઢાય કોણ લે તું?
ચાનો કયો કે યાર
તને ઘેર તું કઈ લાવ્યો છું? ચા મેક્ષી એ થોડા ઉતાવળ ના કા પોણી હાલ
સદેજી ચા બા મેકી લાવો તમે.
ભૂખ લાગી છે હવારમાં કોઈ ખાધું
ચાલ આવું.
ઘેર ખાધા વગર આવ્યો છે.
નહીં ખાધું કઈ.
બોલો વિક્રમજી, કેવું ચાલે બોલો?
બસ શાંતિ છે. બસ આ બધું બધું પાલી ગયા છીએ.
હા એ ઢીલો છે કે ચાણે ચા મેં લાવડાવશે.
એક નંબરનો ઢીલો છે.
હાલ તો બધું કોમ બોમ બધું પાલી ગયા શાંતિ. હું એટલે તમને ફોન કર્યો હતો કે હવે પાલી ગયા તે જઈએ, બધું પાલી ગયા.
એ તનું કોમ બધું પાલી ગયા તા ના? ઓહો, મારે એ તો ઓટોમાં આવ્યો હતો.
તમારા છોકરા કે કખનો નહીં રહેતો યાર.
છોકરા હરખો રખ ના યાર અંકલ,
ભણા રાવા દે રાવા દે.
ચા મંગાવો
એ શાંતિ રાખો, આબરૂ કઢાવવાના બે ભાઈ લાપસી ચા ટાઈમ થયો એટલે.
ચા કીધું કીધું આવો ચા હું કીધું
અને રહબા મંગાવ્યો
તમને શું કહું છું, બે ભાઈ ખમતો છે, બધું લાવશે, તમે શાંતિ રાખો.
એવું છે.
હા
રહ અને પૂરી પૂરી બધું બને
બધું કાજુ કતરી બાજુ કતરી અમે પેલી વખત આવ્યા કાજુ કતરી બધું ખવડાવી તાણ ખમતો પાલતી.
એવું છે. હમ
લે ચાલ દે તો બધા.
લે વિક્રમજી,
બસ બસ બસ,
લે મહેમાન.
હાલવા દે ખાલી. હા કાતો
ભણા આવવા દે તને હાલું મુચા આવો વાટકામાં લો.
એને વાટકા માલો તો એને નહીં પાવા રકાબી.
લે લે, નહીં પીવો ચા?
છોકરો નહીં પીતો ચા.
નહીં પીધો ના?
ચા નાનપણથી ચા એને પાયો જ નહીં.
હા હમ
થોડી હાલજો હગા.
ચાના શોખીન લાગે છે મહેમાન.
ચા ના
ચા તો આપણે ચેકથી જોવો હોય.
હા લે સાહેબ પીવો.
ચા ના બહુ પીવો.
હાલે બધો.
બધો ના લે,
આ તમે પીવો કે
વધી જા લાવજો તાન થોડી લાવો.
હું તો પી નહીં. ઓ હજી તો પી દે
હાલો હાલો, બીજી એ સર તો ઉકળો છે.
એવું તો
ઓહો, ત્યાં તો આપડે પેલી એ સજ નહીં, વધારે જ મેળ લીધી.
લાવો.
હું મને કહેતી હતી ખુશીને તો મને લઈને આલે. આ જોજે, આ કેટલી ચા પીશે. આબરૂ કટ
એ ભાઈ એવું છે પાછું કોમ બોમ પાલી જાય કે નહીં બધું?
કોમ બધું પાલી જશે, શાંતિ છે હાલ તો.
રખણો રખા લે.
તમે બધા કોમ બધું પાલી ગયા?
કોમ પાલે છે પચાસ ટકાના, જે બીજું બાકી છે.
અમારા બધા હેડાને બધું કરવાનું તો સાફ સફાઈ તે કરતા હતા.
હું કહું જો ખાવાનું કાઢ,
હા હા
અરે શાંતિ રાખ, નહીં કા ટાઈમ થાય એટલે કાઢ. હાલ શાંતિ રાખ, શાંતિ રાખ, મારે વાત ચાલુ છે નહીં.
ભૂખ લાગી છે, ખાવાનું કાઢ.
હવે શું કહેતા હતા?
હા,
હેડા બેટા બધા સાફ કરતા હતા. મુકો ફોન કરી કે તમે મોડો બોડો ઠારવાન કરો કે વરસાદ આવ્યો ને હવે.
એ વાતો કરો એ પછી વાતો ખાવું છે, ભૂખ લાગી પછી વાતો કરજો.
એટલે યાર શાંતિ રાખ,
પેલા ખાવાનું કયો,
એટલે ખાવાનું શાંતિ રાખ. હજી તો દસ વાગે છે, આપણે દસ વાગે આવ્યો હજી. હાખા
બે જણા હું કામ ના કરે.
શું થયું?
કોઈ કોઈ નહીં, એ તો અમારી વાત હતી.
અમે બે હક શાંતિથી હજી વાર છે.
હવે તમે બધા પાલી જાય શાંતિ.
પણ ભૂખ લાગી છે.
હવ પાલી જાય છે આમ તો બધું કોમ.
હા તો બનાવ એક પૂરીઓ ને એવું.
હમ
અમુક બાકી છે પણ એ હવે બધું અઠવાડિયાનું કોમ છે હવે.
હવે તો જો રોહિતજી તો જ્યાં ના જ્યાં જ્યાં લગન કરી કદી લમણોય નતો વાળ્યો અમારા બાજુ ઘેર બાજુ.
ઈ હોય અમાર નજીક છે તોય આ તે દાડ તમે ફોન કર્યો એ દાડ આયા હતા.
કોઈ નજીક છે તો એને
હજી હવે બધું કોમ પાલી જાય,
પણ ઘેર ફોન બોન
હવ પાલી જાય.
રોધવા બોધવાનું બધું પાલી જાય.
હવે તો રસોઈયો બોલાવી દીધું તે વહેલા રોધીને જતો રહ્યો છે.
તને હું કહેતો
અમે કીધું
હા
તો આર્યો આબરૂ કઢાવશે અને ના પાડતો તો લાવવાનું.
અને તે હું હું બનાવી હું જોતો આવું,
હું તો હું તો મોટું મોટું કીધું હતા.
અલે એ તું મારી આબરૂ કઢાવવા લાવ્યો છું બે મહિને. આ પહેલા પહેલી વાર આવે છે મોઢું ઉઠાડવાનું, તું આબરૂ કઢાય?
પણ એવું ના હોય જોવા તો જવાય
અલે બે કે તું બે આવું ના કર, તને તું બે એ તો બે ભાઈ કાઢશી શાંતિથી.
એવું છે.
હા શાંતિ રાખ.
શું છે
હું આવું
બોલો
તે બોલો બીજું બધું
હું આવું.
બસ શાંતિ છે. હવે વિવાહ બીવાહ ભાઈ કોમ પગ બધું બધું પાલી જાય પીવા તમારે તો પટી ગયા કે હવે તો
કોમકાજમાં બધું. તું પાલી ગયા?
તમારા છોકરાને કે
ના, હજી એક બે બાકી છે.
અરે આ ઓન લાવવાના જ નતા છોકરાને કે હા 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 દાઢિયા હરખો નહીં
એ હો કે
પાણી પાણી પીવા જતા ઘરમાં,
રહે. પાણી પીવા જતો
પાણી પીવા જતા ઘર.
મોય પેલો આપણો કૂતરો પાછો બોધેલો જજો, ના હોય બહાર લેતા હો, નકર ડૂસો પડશે પાછો કેળો છે.
એવું છે? અલે મહેમાન બહાર બહાર
તમારે દીવા બીવા બધું પાલી ગયું?
આવું બે હું આવું હાલ ઘર દઉં ઘર દઉં.
હજી બે બાકી છે.
હજી
કૂતરો તો મોય કે છે માં.
ના ના નહીં કે
ચોમાસામાં પડશો શાને કરશો પછી?
પણ શું કરાવું, તો લગન એટલો હતો ને કે બધું તો હવે ના સેટિંગ થાય
તઈ બે હો, હું આવું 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 તઈ બે હું આવું.
હા એ વાત સાચી, પણ થોડું ઉતાવળ કરો ને.
એટલે લાય પેલો કૂતરું કૂતરું માં બોધેલો પાછો કૂતરો કેળો છે.
બે હે છે મોય. સોફામાં બે છે, સોફામાં બે છે. કંટાળા બાર બાર બે.
અરે પેલું ખાવા લાવ્યો છો ડોશી? ખાવા લાવ્યો તો હાલ હાલ દે
પેલા તો મોટે રહ્યો કોઈ નહીં.
બાપા પાછો જા.
અહીંયા આબરૂ કાઢી
લે તને હું તને હું તને કહેતો તો
ખાવા દે ખાવા દે, વાંધો નહીં.
મહેમાન ખાવા દે મું.
હા, મારે આખો પેલો એક કમ્પોઝ આખો વીઘામાં
બાપા એ તો નબો છે.
મને કે અકાળ ચોથી લઈને આવ્યા છો.
તે છોકરા છોકરા તે છોકરાને ખાવા તો એકલા ને ખાવ.
આવજો
હવે એ તને ખબર પડે છે દાઢિયા, તું મારી આબરૂ કઢાય, તને લાવવાનો જ નતો. આ વહીવટ આવીને તું મારી આબરૂ કઢાય.
શું થાય રે?
ઈ તો કોણ લઈને આવ્યો?
મારા વાત તો આપણો ખાવામાં એવું એવું બનાવી કેરી હું તો એક પાલું પીએ જ મોય જઈ ભૂખ લાગી હતી.
મારે આબરૂ તું શાંતિ શાંતિ રાખ, ખાવાનું આલે એટલે પછી ખાવાનું જ છે કે હાલ પણ શાંતિ રાખ.
બે તો હું અંધારા ટુકડા ખાઈ ગયો.
પેલો આપણો
અલ્યા ભાઈ મારી મારી વાત સાંભળ તો હાલ શાંતિ રાખ.
ચાલી માણસનું બનાવ્યું છે તે
હા
શાંતિ ખાવાના હાલશે એટલે આપણે ખાઈ લેવા છે.
એક કેરબો ર કાઢ્યો તો આપણે પેલી ઘરની કેરીઓ છે, ચાલી છે
તું તારે ખાવું એટલું ખાજે કે કોણ ના કે છે?
ચાલી રહ્યો.
કીધું પાછું વાંધો નહીં, આપવા તો પાછું કાઢી દેવું કીધું એવું લાગે તો.
શાંતિ રાખ હાલ બે બેટા, તું હરખો બે.
આપડે ઘર ઘરનો માણસ હશે ને, બી ત્રણ જણા છે, ચાર જણા ચાલશે એટલું
હા, તે હવે ખાવા બાવા શું કરશું? ઉઠાડશું
ઉઠાડી એવો હતો.
બે ભાઈ ગાડી લાવવી સાળી, ગાડી લાવવી એવું વિચાર છે કે હાલું ગાડી આ હમણાં છે ઘેર બેસી રહીએ છે, હવે બધું કામ ઇકો બીકો લાવીએ તો ફેરવીએ થોડી.
પૂરી રાત તને ભૂખ નહીં લાગી?
ચાલે ચાલે.
ના ના, લાઈ આલો લાઈ આલો.
આ બાજુ બંધ થશે.
હા પેલું આપવા અને અમારા હેડીને આપવાનો થાકી જઈએ છીએ એટલે
તો બોલ. આ
એ ઈકો બીકો કરી નાખી ટ્રેક્ટર લાવી દો કે
કીધું હવે હવે ટ્રેક્ટર તો શાના હમણાં એમાં ફાવાના કરતો
કોને ક્યાં યાર
ટ્રેક્ટર તો લાવશે પણ લાવવા દો ગાડી.
તે છોકરા હરખો કરે તું એ
શું કરે કોણે એવું કર્યું તું?
ચોથી લઈ લઈને આવ્યો છો?
મહેમાન હાલો કે પણ પહેરવા આજો. હાલો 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 મહેમાન.
નહીં આલું. આ તો ખોટું પડાય ને તો
ઓના હે ને જ્યાં લાયો ના દાઢિયાનું ખોટું લાવ્યો. અરે હવે યાર હું
મોણા તો આ લાગે.
વેવાઈ કે વેવાઈ કે પૈસા
મોરા
દળ આપણો ખાવા તાનો
રૂપિયા ખાઈ લે. હા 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 હા
લે ખાન કાઢી બધું ઊભા કરી
અલે હા ખો કે લે
હા ખાવાનું
હાથ ધોવરાઈ દેજો.
ખાવાનું કાઢે છે.
લે હું હાથ ધોઈ દઉં બરો.
ના ના ખાવાનું કીધું બધું
હા ખો અરે પણ હા ખો કે લે દાઢ.
તો ખાઈએ
હા
હોભળ્યું?
શાંતિથી
તું તને લાઈને બે બે હાલ બે એ તો ખાવાનું કાઢે છે.
પણ
શાંતિ ખાઈએ છીએ.
પોણી આલજો, પોણી હાથ ધોઈ ન કરો.
આ ડોશી તને આવવાના તાર ના કહેતો તો
હાલ કાઢો ને ખાવાનું, હાલ કાઢો ને.
એ હાલ.
હાલ આપવાનું આ દાઢાળનું
હા, હવે ખાવા જ દે કાં જો
લે મહેમાન
હા લાવ લાવ
કેટલા વાગે?
મહેમાન
લે આ રોહિત ખાવાનું અંદર મેલ્યું.
મમ્મી કરો.
આ બાર પચાસ તો થઈ.
લે જોઈ લો લેવડો ખાવા આવો ફટાફટ.
અરે ઉતાવળિયો છો કા આ દાઢિયાળ ઉતાવળિયો.
લડો એવો એનો એ પૂછા થયા હોય કે આ બાબુ અમારે તો હેઠી નહીં કેટલું.
શું આવવાનું થાય છે?
બસ
લડો.
રાખ્યો.
અરે ભૂસા આબુ રહેવું પડે, ખબર પડે છે? આવા આવા જો કદી શેષ જ્યાં છો? આ તો પેલી કેરીઓ લઈને ઓમ બેસી જાય, ઓમ બેસી જાય. આ ડોશી હું કહેતો તો કે રાવા દે રાવા દે, તો લઈને બેસી જાય.
માર માનું ટેકો અંટર કાવો.
ખાવામાં શરમ ના હોય.
પણ ડોશી હું એક જ ના પાડું, હું ખાવા શરમ હોય પણ વેવાઈ માટે તો આવું ના કરાય. ખાવા તું આવું ને તે પણ તે કે કેવું પડે તો તું આવું આવા ડખા કરી ચાલે ખરું?
ઈ તારો ભા મરી ગયો તો તે કહી દીધું તું, ભા મરી ગયો તો મરી ગયો તો.
મારા આવું વેવાઈ માટે પહેલી વાર જોતો હું તો, અને આ રીતે તને લઈ જવાતો હતો.
ભલે શું ભારી છે ભાઈ ખાવાનું આ વાર ખોળ
સમજાવો તારા
એ ડોશી
કર્યા આગળ.
ડોશીને, સમજાવો.
લે લે હેડ તું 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 એ મૂડ મારે છે. હેડ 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 હેડ, ખબર પડી દે.
આવો આવો.
હેડ બખાડા કરે લે.
આ ઘટિયાના ઘાત જિંદગીમાં ના આવું કદી. ભૂસે મરી નાખ્યો. મેં કીધું કોક હારું હારું ખાવા મળશે, અને એ ઘટિયો એનો ભા મરી ગયો તો ઈકણ કે કે મરી ગયો તો ખાવા બેહેલો ઊભો કરે. કોઈ નહીં, કોઈ નહીં. હા ખા, તારી તો ઘેર આવીને વાત છે.
જો મિત્રો, આ ફક્ત વિડીયો મનોરંજન માટે જ બનાવ્યો છે, પણ આ કોઈને સિરિયસલી લેવું નહીં. પણ આવો આપણે વેવાઈ જે હોય તો આપણે આવી રીતના ના કરાય કે કોઈને આપણે આપણે વેવાઈને કે જે મોરવાઈ હોય હા ના સર તે હેરાન ના કરાય કે તો
અને આવા સાટિયા તો લઈ જ ના જવાય.
ખાવામાં શરમ રખાય કોઈ?
પણ
કદી ના રખાય ને ભૂસે મરી ગયો હું.
શરમ ના રખાય, પણ આવા કોકની આબરૂ જાય કે.
એમાં ખાવામાં કદી આપણું જાય? કદી ના જાય. અને અમારો વિડીયો ગમે ને લાઈક કરવાનું ભૂલતા ના, કમેન્ટ કરવાનું ભૂલતા ના.
અરે
પાછું નકર લોચો પડશે આપણો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
ટીરિંગ લઈને દબાજો, ટીરિંગ લઈને.
જય રામાધણી.